ગુરુવારે સાંજે મોતીપુરા ખાતે કાળા કાચવાળી કાર લઈને નીકળેલા આર્મી જવાન અને પોલીસ વચ્ચે ઘર્ષણનો વિડીયો વાયરલ થયા બાદ શુક્રવારે પોલીસના બોડીવોર્ન કેમેરાથી રેકોર્ડ થયેલા આખી ઘટનાનો 18 મિનિટ 11 સેકન્ડનો વિડીયો બહાર આવતા આર્મીમેનની મેમો નહીં ભરવાની વાત અને પોલીસની કાયદાનો અમલ કરાવવાની જીદે આખા મુદ્દાને ઘર્ષણની સ્થિતિ સુધી પહોંચાડી હતી. આર્મી જવાનને કોર્ટમાં રજૂ કર્યા બાદ તેને કોર્ટમાં નિવેદન આપતા કોર્ટે મેડિકલ માટે હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં મોકલવા હુકમ કરતા સિવિલ હોસ્પિટલમાં દાખલ થયા હતા. ત્યારબાદ આર્મી વિભાગના અધિકારીઓ તપાસમાં આવ્યા હતા. તેમણે યશપાલ ઝાલાનું નિવેદન લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં મિશ્ર પ્રતિક્રિયાઓ સામે આવી હતી. ત્યારે આજે આર્મી મેન સાથે થયેલ ઘર્ષણને લઈને નિવૃત્ત આર્મી જવાનો, તેમના પરિજનો દ્વારા VADODARA કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. નિવૃત્ત જવાન દ્વારા સમગ્ર બનાવ અંગે જણાવ્યું હતું તથા પોલીસની કામગીરી સામે સવાલો કર્યા હતા. પોલીસ સામે કોઈ કાર્યવાહી થઈ નથી ત્યારે જે પોલીસ કર્મીઓ ત્યાં ઇન્વોલ્વ હતા તેમની ઉપર કાયદેસરની એફઆઈઆર થાય, જરૂર પડે તો સસ્પેન્ડ અને જરૂર પડે તો સર્વિસમાંથી રિમૂવ કરો, જેથી સૈનિકો, માજી સૈનિકો ઉપર આ પ્રકારનું કૃત્ય ભવિષ્યમાં નહીં થાય. જો એફઆઈઆર કે કોઈ કાર્યવાહી નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન કરીશું તેમ નિવૃત્ત ફૌજી વિનય ચૌહાણ દ્વારા જણાવ્યું હતું.
GUJARAT રાજ્યમાં હિંમતનગરનો તાલુકો છે, ત્યાં એક માજી સૈનિક રજા પર આવેલો હતો. સર્વિંગ સોલ્જર છે એ સૈનિક, અત્યારે ડ્યુટી પર છે અને 15 દિવસની રજા પર એ આવ્યો હતો અને 15 દિવસની રજા પર આવ્યો અને હિંમતનગરમાં કંઈક એનો પરિવાર માટે કંઈક સામાન લેવા માટે જઈ રહ્યો હતો. જાહેર છે કે એક સૈનિક જ્યારે ડ્યુટીમાં હોય છે તો 10થી 11 મહિના સૈનિક ડ્યુટી ભજવે છે અને પછી ઘરે એકાદ મહિના માટે આવે છે, તો એ કોઈ વ્હીકલ ખરીદતો નથી. તો એના માસાનો એક કાર લઈને જતો હતો જેમાં કાળી પટ્ટી લગાવેલી હતી અને એ માસા પણ પોલીસની અંદર જ છે. તો ત્યાં હિંમતનગર પોલીસે સૌથી પહેલાં તો એમને રોક્યો. રોક્યા પછી ઉકસાવ્યા ભરી વાતચીત કરી. નોર્મલ વ્યક્તિ સાથે પોલીસની આજે જે વ્યવહાર છે એ જગ જાહેર છે કે સામાન્ય વ્યક્તિ સાથે પણ એકદમ અભદ્ર રીતે વાત કરે છે, ભલે ને એણે ખાલી સિગ્નલ તોડ્યું હોય કે હેલ્મેટ ન પહેર્યું હોય તો એમનો વ્યવહાર ખરાબ હોય છે. પણ એમણે એવી રીતે વલણ અપનાવ્યું, એક જ લાઠીએ બધાને હાંકવાની કોશિશ કરી. પરંતુ સૈનિક જે હોય છે એની ટ્રેનિંગ જે હોય છે એ ટ્રેનિંગની અંદર એમને બતાવવામાં આવે છે કે શરૂઆતમાં જે પણ નોર્મલ રીતે વાત થઈ, પણ જ્યારે સૈનિક એનો રંગ બતાવે, એને જે રીતે ઉકસાવાભરી કાર્યવાહીમાં બોલચાલ, ઉગ્ર બોલચાલ થઈ હતી. ઉગ્ર બોલચાલ પછી પોલીસે 7થી 8 પોલીસ મળીને એ માજી સૈનિકને જમીન પર ઘસેટી ઘસેટીને એને મુક્કા મારી મારીને એમને ખૂબ બધી ઇન્જુરી કરી દીધી છે. ઇન્જરી કર્યા પછી એમના ઉપર પણ એફઆઈઆર કરી દેવામાં આવી, આ સૈનિકની ઉપર એફઆઈઆર કરી દેવામાં આવી, પરંતુ જે પોલીસવાળાઓએ આ વલણ અપનાવ્યું એમના વિરુદ્ધ કોઈ પણ કાર્યવાહી હજી સુધી કરી નથી.
આ લોકો પોલીસ વાળાને શું વાંધો છે માજી સૈનિકોને સૈનિકો સાથે, જે લોકો સૈનિકો સાથે આ દુર્વ્યવહાર કન્ટિન્યુઝ કરી રહ્યા છે? ઘણી જ અમારી માંગણી એ છે કે જે જે પોલીસવાળા ત્યાં ઇન્વોલ્વ હતા એ બધાની ઉપર કાયદેસર તરીકે એની ઉપર એફઆઈઆર થાય, એમને જરૂર પડે તો સસ્પેન્ડ કરો અને જરૂર પડે તો સર્વિસમાંથી રિમૂવ કરો અને આવો દાખલો બેસાડો કે આવતી વખતે કદી પણ આવા સૈનિકો અને માજી સૈનિકોને એમના પરિવાર વિશે અને પરિવાર વિરુદ્ધ આવું કોઈ કૃત્ય કોઈ પોલીસવાળો એ કાયદાના અંતર્ગતમાં રહીને ન કરી શકે. અમારા ગૃહમંત્રી કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તો આ શું ફક્ત સામાન્ય વ્યક્તિ અને ફૌજીઓ માટે જ છે? પોલીસને કાયદામાં રાખવાની જરૂર નથી લાગતી? પોલીસ પર લગામ લગાવો સાહેબ. અમે લોકો દેશની બોર્ડર પર શહીદ જો દેશની સેવા કરીએ છીએ, દેશની રક્ષા કરીએ છીએ. જો અમે દેશની રક્ષા કરી શકતા હોય, બોર્ડર પર કરી શકતા હોય, તો અમે અમારા પરિવારની રક્ષા કરતા પણ જાણીએ છીએ. જો આમની ઉપર એફઆઈઆર નહીં થાય અને કોઈ પણ જાતની કાર્યવાહી નહીં થાય તો અમે આના ઉગ્ર આંદોલન કરીશું. મારું નામ વિનય ચૌહાણ છે.